Rajkot મહાનગરપાલિકાની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 116 કરોડથી વધુના વિકાસ કાર્યોને અપાઈ મંજૂરી. 18 વોર્ડની 76 જેટલી દરખાસ્તો પર ચર્ચા વિચારણા કર્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા, જેમાં નાગરિકોને પીવાનું સ્વચ્છ પાણી મળી શકે તે માટે ન્યારી ડેમ પર 25 એમએલડીની ક્ષમતાનો નવો ફિલ્ટર પ્લાન્ટ અને વોર્ડ નંબર 2માં પાર્ટી પ્લોટ બનાવવાની મંજૂરી આપવામાં આવી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જુદા જુદા હોકર્સ ઝોન અને શાક માર્કેટના વેપારીઓ પાસેથી પ્રતિમાસ 500નો વહીવટી અને 500 રૂપિયાનો સફાઈ ચાર્જ એમ 1000 રૂપિયા વસૂલવાનો નિર્ણય કરાયો. આ સાથે જ 150 ફૂટ રિંગ રોડને પહોળો કરવા માટે રીડેવલપમેન્ટની મંજૂરી આપવામાં આવી. આગામી સમયમાં 150 ફૂટ રિંગ રોડને પહોળો કરવા માટે જરૂરી જણાય ત્યાં દબાણો દૂર કરવામાં આવશે.
ગોંડલ રોડ ચોકડીથી માધાપર ચોકડીની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર છે, આ કોરિડોરને જે હૈયાત 150 ફૂટ રિંગ રોડ છે, કેવી રીતે એને ખુલ્લો કરવો, કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું, ક્યાં જરૂર છે અંડર બ્રિજની, ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજની, અને જે સાયકલ ટ્રેક છે, કુલ મિલાવીને વાત કરું તો આ રોડને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો, એનું સારામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો Sarkhej Gandhinagar highway, Sardar Vallabhbhai Patel ring road, Sindhu Bhavan road, CG road, relief road, આ બધા રોડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો. નવા રાજકોટની નવી કાયાપલટ માટે Rajkot મહાનગરપાલિકા કટિબદ્ધ છે, જેના માટેની એક આ દરખાસ્ત હતી, એ પણ મંજૂર કરવામાં આવી છે.